ધર્મના સંસ્કાર પાડવાની કન્ડિશન સતત કરો. દીક્ષા નથી લીધી ત્યાં સુધી રોજ ઘરમાં પૂછવાનું, અને દીક્ષા લીધા પછી હવે નહીં કરવાની વિનંતી મહાત્માને. દસવૈકાલિકમાં લખ્યું છે, સાધુ ગોચરી લઈને આવે ને પછી બેઠેલા બધા મહાત્માને શું કે, જઈમે અણુગ્રહમ કુજ્જા સાહુ હુજ્જામી તારીઓ. હું ગોચરી લઈ આવ્યો છું, તમે ભલે ગણાવ્યું નથી, પણ મને જો લાભ આપશો ને તો હું આખો સંસાર સમુદ્ર તરી જઈશ. જઈમે અનુગ્રહમ કુજ્જા, મારા પર કૃપા કરો, મારા પર અનુગ્રહ કરો ને મને લાભ આપો. સાચું બોલો પટવા, સંઘના રસોડે તો ઘણા મહેમાનને જમાડ્યા, આપણા ઘરે આપણે સાધર્મિકને કેટલી વાર લઈ ગયા વરસમાં? જમાઈને નહીં, સગાવાલા નહીં, ઓળખીતા નહીં, સાવ અજાણી વ્યક્તિ સંઘમાં આવી છે અને વિનંતી કરવાની, ભાઈ સંઘના રસોડે તો ઘણી વાર જમ્યા, આજે તમે મારા ઘરે લાભ આપો. વરસમાં એકવાર લઈ જાઓ, વન્સ ઇન અ યાર. સાચું બોલો, આ ચોમાસામાં તમે અમારી સાથે બહુ જોડાયા, બરાબર? હવે શેષકાળમાં તમને એમ થયું કે આપણે જઈએ છીએ અમદાવાદ બાજુને રસ્તામાં મારા સાહેબ છે તો ચાલો વંદન કરતા આવીએ, અને તમે આવ્યા, બપોરનો બરાબર જમવાનો ટાઈમ હોય અને એ જ વખતે તમે આવ્યા, તો મને પણ એમ થાય ને કે હજી ભૂખ્યા થયા હશે, એટલે હું પણ આજુબાજુના કોઈ ઘરવાળાને બોલાવીને કહું, ભાઈ અમારા મહેમાન આવ્યા છે, તમે એમને લઈ જજો ને, અને એ તમને લઈ જાય, તમે જમો. મારી પાસે આવીને તમે પ્રશંસા કરો, શું સાહેબ ભક્તિ અદ્ભુત, બસ પૂરું પૂરું તો શું હે? ત્યાં ગાંઠ મારો કે આજે હું કોકના ઘરે જમ્યો છું, આવતીકાલે that means હવે પછી મારા ઘરે મિનિમમ વર્ષમાં એક વાર તો સાધર્મિકને લઈ આવીશ. વગર કીધે હવે તમારા પરિવારનો સભ્ય પણ તમારા ઘરે નથી આવતો, આવે જ? મોબાઈલ કર્યા વગર તમારો સગો ભાઈ તમારા ઘરે આવી શકે ખરો? એક સમય હતો આવી જતા હતા અને એ વગર કીધે આવતા હતા ને એનો આનંદ વધારે હતો, કહીને આવે એમાં વધારે આનંદ. સસ્પેન્સ ખુલ જાય ઓર સસ્પેન્સ રહ જાય, દો મેં સે આનંદ કિસમે. હા, આવતીકાલે તમારી તમને ખબર ન હોય ને હું બેન્ડ બાજા લઈને હું સીધો આવી જાઉં સુપ્રીમમાં તો રાજી? અરે મારા સાહેબ આવ્યા ખરા, એની ના નથી, પણ કેવું તો જોઈએ.
સરસ. મલાડના એ શ્રાવિકા બહેનનો નિયમ હતો, જેટલા પણ સાધુ સાધ્વીના અપાસરે વંદન કરવાના, વિનંતી કરવાની, મારા સાહેબ ગૌતમ નિવાસ, મારા સાહેબ ગૌતમ નિવાસ. આદત પડી ગઈ છે. ધર્મ આદત બની જવો જોઈએ. ધર્મ ત્રણ પ્રકારે થાય. નંબર એક હોબી, નંબર બે વ્યસન અને નંબર ત્રણ ગાંડપણ.